નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ખોળામાં ખંભી. રાંડી રાંડ રાજપૂતાણીનો સાત ખોટનો એક જ દીકરો હતો. ધણી મરતા ચૂંડા દરબારે જમીન આંચકી લીધી હતી. ચૂંડામાં તે સમયે રાયસંગજીના રાજ. બાપુ લાજ કાઢીને વિધવા રાજપૂતાણી દરબારની ડેલીએ ઊભી રહી. બાપુ, આજ અમારે બેઠાની ડાળીઓ ભાંગે છે અને દરબાર આ મારો અભયલો કોક ટાણે પાણીનો કળશિયો લઈને ઊભો રહેશે હોં. દરબારને અનુકંપા આવી. ગામને દેખાણ દે પડખે કટાણોમાં અબલાને જમીનનો એક કટકો આપ્યો. એક ખભે તલવાર અને બીજે ખભે પાણીની બબલી. એમ જુવાન અબલો હંમેશા સાતી હાંકે છે. એક દિવસ ચૂડા ઉપર ધીંગાણાની વાદળી ચઢી. પાળિયાદથી સોમલ ખાચર ચડ્યા છે. સામે દરબાર રાયસંગજીની ગીસ્ત મંડાઈ. વેળાદર, કુંડલા અને ચૂડા વચ્ચે બગથળાની પાટીમાં ધીંગાણું મંડાણું. સાતીડું હાંકતા હાંકતા અભલે ધરધાયો સાંભળ્યો. સાંભળતા જ એણે ગળગળતી દોટ મેલી. મોખરે રાયસંગજીનું કટક દોડે છે અને આંબી લેવા અબલો વટાળિયાને વેગે જાય છે. ચૂડા અને ધીંગાણાની જગ્યા વચ્ચે માર્ગે નાની વેણીય આવે છે. રાયસંગજી વેણિયાને બરાબર વટડી ગયા. તે જ ઘડીએ ત્યાં અભો પહોંચ્યો. સામે ઊભા ઊભા કાઠીના ઘોડા ખોખારી રહ્યા છે. બાપુ, એણે બૂમ પાડી, બાપુ, થોડીક વાર વેણિયામાં ઊભા રહો અને મારું ધીંગાણું જોઈ લ્યો. અભા બેટા, વેણીય તો રાસવા વાસે રહી ગઈ. હવે હું પાછા ડગલા સી રીતે દઉં? મારું મોત બગડે દીકરા. બહુ સારું બાપુ, તો મારે તમારા ખોળામાં મરવું છે. એટલું બોલીને અભો રાયસંગને મોખરે ગયો. સંગ્રામ મચ્યો. કાઠીઓ ચાળા જણ હતા, રજપૂતો થોડા હતા. રાયસંગજીને અભો બેવ ઘામાં વિતરાઈ ગયા. મરતો મરતો અભો ઉઠ્યો. પૂઠ ઘસતો ભબલી લઈને રાયસંગજીની લાશ આગળ પહોંચ્યો. દરબારનો પ્રાણ હજી ગયો નહોતો. દરબારના મોંમાં અંજલિ આપીને અભે યાદ દીધું, બાપુ, આ પાણી, માનું વેણ. અબલા બેટા, તારી ખાંભી મારા ખોળામાં. રાયસંગજીની ફક્ત એટલું જ બોલી શક્યા.
બેઉના પ્રાણ છૂટી ગયા. આજ ત્યાં ઘણી ખાંભીઓ છે. એક ઠેકાણે બે જુદી જાદી ખાંભીઓ ઊભી છે. એ ખાંભીઓ અબલાની અને એના ધણીની છે. મોખરે અબલાની અને પાછળ રાયસંગની. આજ પણ અબલાની ખાંભી દરબારના ખોળામાં એમ બોલાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.